નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નીચે જણાવેલ આરોગ્ય સંસ્થામાં GSACS દ્વારા આઈસીટીસી કાઉન્સિલરની તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવાની થાય છે. યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ સ્થળે, તારીખે અને સમયે તથા અ, અસલ પ્રમાણપત્રો અ, જે તેમજ તેની સ્વપ્રમાણિત ફોટોકોપી અ, સાથે આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. તમે જોઈ શકો છો અ, જે સીએચસી જે એસડીએસ ખાતે માંડવી, મુન્દ્રા, રાપર, ભચાઉ માટે આઈસીટીસી કાઉન્સિલર ફિક્સ પગાર રૂપિયા એકવીસ હજાર અંતર્ગત જાહેરાત છે. મિત્રો, જાહેરાત બહાર પાડ્યાના તારીખે ઉમેદવારની વયમર્યાદા પચાસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate degree holder in psychology, social work, sociology, anthropology, human development, nursing with three years experience in counselling education under National Health Programme. તેમજ તમે જોઈ શકો છો post graduate in psychology, social work, sociology, anthropology, human development, nursing in candidate in P L H I V, graduate degree holder in psychology, social work, anthropology, human development, nursing એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. કોમ- કોમ્પ્યુટર કૌશલ્ય માટે માન્ય યુનિવર્સિટી અથવા તો સરકાર દ્વારા માન્ય સંસ્થામાં સર્ટિફિકેટ કોર્સ, ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી, ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા કોમ્પ્યુટરની વિષય પરીક્ષા સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અ, ધરાવતા ઉમેદવારો જ યોગ્ય ગણવામાં આવશે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો પંદર એપ્રિલ બે હજાર પચીસ, સમય સવારે દસ કલાકે, સ્થળ જિલ્લા પંચાયત ભુજ, સીડીએચઓ ઓફિસ, રૂમ નંબર બસો નવ. ઉક્ત તારીખે અને સ્થળે રૂબરૂ અ, સવારે અગિયાર કલાક વાગ્યા સુધી અગિયાર અગિયાર વાગ્યા સુધી રજિસ્ટ્રેશન કરાવનારની એન્ટ્રી જ માન્ય ગણવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો કાઉન્સેલર માટેની જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો, તદ્દન હંગામી ધોરણ અગિયાર માસના કરાર આધારિત, માંડવી, મુન્દ્રા, રાપર, ભચાઉ અંતર્ગત.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.